મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે આપણે કુંવરવાડા ગામમાં આવ્યા છે, આપણે છત્રસિંહ પરમારના ખેતરમાં. તો એમણે ડાંગર રોપાઈ ગઈ હતી, પછી આપણે આ એગ્રી ગ્રેન્યુઅલ અને એગ્રી એટી ટુ એકસો સાહીઠ એમએલ એક એકરમાં નાખેલી છે. તો આ જે નાખેલી છે એ આ ડાંગર છે, ડાંગરનો પાક છે. તમે જોઈ રહ્યો છો એનો વિકાસ અને ઉપજ. અને આ બાજુમાં એમણે નથી નાખ્યું એ છે, આ બાજુનું ખેતર છે એમાં નથી નાખ્યું એ છે. હવે આપણે એની જડો, એની ઉપજ જોઈશું ગણીને. આવો મામા,
હમ નથી નાખ્યું એમાં.
આ નથી નાખ્યું એની છે. અહીંયા છે, આવી જા. જો હવે આ નથી નાખ્યું એ છે જડ. ગણો તમે જ ગણો.
હમ આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર ને સોળ જ
ચલો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સોળ જ છે. આ જે નથી નાખ્યું એ છે.
નાખ્યું એમાં સોળ જ છે.
અને આપણે વેસ્ટીજ કંપનીની હ્યુમિક અને એગ્રી એટી ટુ નાખેલી છે એ આપણે ગણીએ. હવે આ ખેતરમાં નાખેલી વસ્તુ છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ.
ઓકે, તો આ ઓગણત્રીસ છે અને એના મૂળિયા પણ મજબૂત છે
અને હજુ ફૂટ ચાલુ જ છે.
અને હજી ફૂટ ચાલુ છે અને આ તો હજી શરૂઆત છે. આ એમનો
ખાલી નાખ્યા પછી પણ વીસ જ દિવસ થયા છે.
વીસ જ દિવસ થયા છે. તો તમે બીજું યુરિયા ડીએપી નાખ્યું આમાં? આમાં યુરિયા ડીએપી કઈ નાખ્યું?
થોડું થોડું નાખેલું છે,
ઓકે, જો શરૂઆત હોય છે તો અમે યુરિયા ડીએપી ચાલીસ ટકા નંખાઈએ છીએ. આપણે થોડું યુરિયા જ નાખ્યું છે અને થોડું ડીએપી નાખ્યું છે.
થોડું ડીએપી નાખ્યું છે.
અને બીજી આપણી જૈવિક વસ્તુ એનપીઓપી સર્ટિફાઈડ પ્રોડક્ટ છે આપણી. અને છત્રસિંહ મામા, આપણે બીજા ખેડૂતોને તમે હવે કહી શકો કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ?
હા, વાપરવી જોઈએ, સો ટકા વાપરવી જોઈએ.
ઠીક છે. અને રિઝલ્ટ તમને કેવું લાગ્યું?
રિઝલ્ટ સો ટકા પરફેક્ટ જ છે.
ઓકે, અને હવે આના પછી બીજો સ્ટેપ આવશે ફૂલ, એટલે શું કહો તમે?
તે
પેલું એના ડોળા કહીએ અમે અમે.
ડોળા આવે, એટલે એના ડોળા આવશે. ડોળા માટેની પણ એમને વસ્તુ લીધી છે કે એમાં ડોળા સારા આવે, પડી ના જાય એના માટે. તો આપણે આ વેસ્ટીજ પ્રોડક્ટની વસ્તુ, વેસ્ટીજ કંપનીની પ્રોડક્ટની વસ્તુ જૈવિક છે, એનપીઓપી સર્ટિફાઈડ છે. Wish you well.